મહાદેવનું એવું મંદિર જ્યાં પથ્થરમાંથી સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે. તો ચાલો, આ મંદિર ક્યાં આવેલું છે જ્યાં પાણીનો સતત અભિષેક થઈ રહ્યો છે, ચાલો જાણીએ આ વિડીયોમાં.
ઈડર શહેરમાં એક પૌરાણિક મહાદેવનું મંદિર આવેલું છે, જે ઝરણેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. કહેવામાં આવે છે કે આ મંદિર છે જ્યાં પથ્થરમાંથી સતત વર્ષોથી પાણીનો પ્રવાહ વહેતો આવે છે. આજ સુધી જાણી શકાયું નથી કે આટલું અહીંયા ગરમી પડે છે તેમ છતાં પણ અહીંયા પાણી સતત વહેતું આવે છે. તો ચાલો આપણે ઝરણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ. મંદિર ક્યાં આવેલું છે તે પણ હું તમને. તો મિત્રો, સામે રસ્તો જોઈ રહ્યા છો જે આપણને ઝરણેશ્વર મહાદેવ મંદિર તરફ લઈ જાય. આપણે પગથિયા ચડીને જવાનું છે. તો કહી શકાય આ જ રસ્તે તમે ઈડરિયા ગઢ છે, જ્યાં દૌલત વિલાસ પેલેસ છે અને રૂઠી રાણીનો મહેલ, ત્યાં જઈ શકો છો અને વચ્ચે જ આ મંદિર આવે છે. તો ચાલો આપણે હવે મંદિર તરફ જવાની સફર શરૂ કરીએ. તો મિત્રો, આપણે ત્યાંથી આવે, હવે આપણે આ પગથિયા છે જે આપણે ઝરણેશ્વર મહાદેવ મંદિર તરફ લઈ જાય છે. તો આ પ્રકારે તમને મંદિર અંદર જશો તો પહેલાં આ પ્રકારથી પગથિયા જોવા મળશે, જોઈ શકો છો. અને નીચેનો નજારો પણ જોઈ શકો છો. અને હવે આપણે મંદિરની તરફ જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો પથ્થરોની ગુફા પણ છે, અંદર ગુફા જેવું છે પથ્થરોની. અને આ જે ઝરણું વહ્યું છે ઝરણેશ્વર મહાદેવનું મંદિરનું, તે પણ એ ગુફામાં જ છે. અને જ્યાં જોઈ શકો પગથિયા છે એટલે તમારે ચડવાની તકલીફ નહીં પડે, સરસ રીતે ચડી શકશો તમે. જોઈ શકો છો મસ્ત પગથિયા બનાવેલા છે, જેથી તમે મંદિર તરફ સરળતાથી પહોંચી શકો છો. સામે તમે જે ધજા જોઈ રહ્યા છો તે જ ઝરણેશ્વર મહાદેવ મંદિર છે અને ત્યાં મહંત પણ રહે છે. હવે મંદિરની અંદર આપણે જઈએ. આ રસ્તે રસ્તે આપણે સીધો આપણે મંદિર તરફ જઈએ. તો તમે મંદિર તરફ નજીક આવશો તમને પાણીનો અવાજ સાંભળવાની શરૂઆત થઈ જશે. અને અહીં જોઈ શકો છો આ જે જગ્યા છે જ્યાં સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે, અહીંયા ધૂણી પણ છે અને જે મહંત રહે છે. અને આ ગુફાની અંદર જે પાણીનો પ્રવાહ વહે છે તે આપણે તરફ જઈશું. તો આ રસ્તો આપણે મંદિરની અંદર લઈ જઈએ. આપણે હવે મંદિરની અંદર, મંદિર એક ગુફામાં છે, પથ્થરોની વચ્ચે છે. અને તમે મંદિર જેવી એન્ટ્રી મારશો તમને અહીં નંદી પણ જોવા મળશે. અને હવે આપણે મંદિરની જે પાણી વહે છે સતત ત્યાં જઈ રહ્યા છીએ. તો જોઈ શકાય છે તો આ પ્રકારે મંદિર છે અને જ્યાં સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે. અને જોઈ શકો છો પાણી, તમને કેટલું પાણીનો ફ્લો જોવા મળી શકે છે. અને આ પ્રકારે તમે જોઈ શકો છો સતત પાણી વહે છે, વર્ષોથી વહે છે પાણી. હજી સુધી જાણી શકાય નહીં કે આ પાણી ક્યાંથી આવે છે. ઉનાળાની ગરમી હોય કે પછી ચોમાસું હોય, શિયાળો હોય, તમામ ઋતુમાં વર્ષોથી સતત પાણીનો પ્રવાહ હોય છે. અને અહીં તમે મહાદેવના પણ દર્શન કરી શકો છો, જે પાર્વતીજી પણ શિવાલયના પણ તમે દર્શન કરી શકો છો અને લાભ લઈ શકો છો. કંઈક પથ્થરોની વચ્ચે આ મંદિર આવેલું છે અને સ્વયંભૂ કહેવામાં આવે છે, સ્વયંભૂ શિવલિંગ છે. અને ઉપર પણ જોઈ શકો છો પથ્થરો છે અને પથ્થરોની વચ્ચે આ મંદિર છે. પાણીનો પ્રવાહ તમને નજીકથી બતાવું, વર્ષોથી સતત વહી રહ્યો છે અને અદ્ભુત કહી શકાય કે વર્ષોથી પાણીનો પ્રવાહ આમનામ વહેતો આવે છે અને આ પાણી સીધું બહાર જઈ શકે, જોઈ શકો તમે. તો મંદિરની બહાર તમને ધૂણી જોવા મળે છે. સાથે સાથે જોઈ શકો છો અહીંયા ડમરું પણ છે મહાદેવનું, શ્રીફળ છે, અલગ અલગ દેવી દેવતાના મૂર્તિઓ છે, મહાદેવનો ફોટો પણ છે. અને કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. અને આ મહંત રહે છે તે જગ્યા છે. અને જોઈ શકો છો એ તેની સામે જ આ ઝરણેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. મંદિરનું બહાર મસ્ત સરસ મજાનું વાતાવરણ તમને જોવા મળે છે. કાગડા છે, પ્રાણી પક્ષીઓનો અવાજ છે, સામે ઈડરના ડુંગરો જોવા મળશે અને પર્વતોની વચ્ચે આ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા ઝરણેશ્વર મહાદેવ, જે ગુપ્ત ગંગા તરીકે પણ ઓળખવામાં.